નવરાત્રી દરમિયાન જો આ વર્ષે સુરતમાં રોડ રસ્તા રિપેર કરવામાં નહીં આવે તો દશેરાના દિવસે આ વર્ષે રાવણનું નહીં પરંતુ કોર્પોરેટરના પૂતળું દહન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ભારે વરસાદ બાદ સમગ્ર રાજ્યમાં રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યારે સુરતમાં પણ રસ્તાઓની હાલત કથળી ગઈ છે. ત્યારે રોડ રસ્તાની બદતર હાલતને લઈ અને ભાજપાના નેતાઓ ડાહી ડાહી વાતો કરી રહ્યા છે, પરંતુ લોકોની વચ્ચે જતા કાર્યકરો હવે ફફડી રહ્યા છે, જેની અસર ભાજપના જ ગ્રુપોમાં દેખાઈ રહી છે. ભાજપના કાર્યકરોના ગ્રુપમાં કોર્પોરેટરને ચેતવતા મેસેજ વાયરલ થયા છે, જેમાં સ્પષ્ટ સંકેત અપાયા છે કે ઝડપથી રસ્તા બનાવો, નહીતર દશેરાએ રાવણની જગ્યાએ કોર્પોરેટરના પૂતળાનું દહન થશે. શહેરના જર્જરિત બની ગયેલા રસ્તાઓને લઈ અને ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર તેરના ગ્રુપમાં કાર્યકરોનો રોષ સામે આવ્યો છે. વોર્ડ નંબર તેરના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપના સ્થાનિક કોર્પોરેટરના ફોટા લખાણ સાથેની ઇમેજ સાથે વાયરલ કરવામાં આવી રહ્યા છે, જેમાં કાર્યકરોની હૈયાવરણ ઠાલવવામાં આવતા મેસેજ વાયરલ થયા છે. સ્પષ્ટ રીતે કાર્યકરોએ લખ્યું છે કે સ્થાનિક કોર્પોરેટરોને લોકોના રોષનો ભોગ બનવું પડે છે. વોર્ડ નંબર તેરના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપમાં સ્થાનિક ભાજપના કોર્પોરેટરોના ફોટા સાથેની ઇમેજ ફરતી થઈ છે, જેમાં કોર્પોરેટરોને મતની કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે. ઇમેજમાં લખાયું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં, હવે નવરાત્રિ મહોત્સવ પહેલા શેરી મહોલ્લામાં રોડ રસ્તા બનાવડાવો તો આપશ્રીઓનો આભાર. જો એમ નહીં કરો તો લોકો દશેરાએ રાવણની જગ્યાએ કોર્પોરેટરના પૂતળા સળગાવશે. આ પોસ્ટને લઈને ભાજપના બે કોર્પોરેટરની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ કહ્યું કે આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે. અસામાજિક ઇસમો અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. અમે કામ કરાવ્યા છે, સતત કામગીરી ચાલુ છે, પરંતુ સામી ચૂંટણીએ અમને બદનામ કરવા માટે આ કામગીરી થઈ રહી છે.
પરમાં એક વોર્ડ નંબર તેરની ઇમેજ વાયરલ થઈ રહેલી છે અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચ વર્કના કામો નેવ્યાસી જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા ચાર રસ્તા નવા રો રીકાર્પેટ કરવામાં આવ્યા છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈક એવા વિઘ્ન સંતોષીનું કામ છે જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ પણ કરવાના.